તો કેમ છો ગુજરાતી મિત્રો? તો મિત્રો, આજે મારા હાથમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયાનો ચેક છે. તો મિત્રો, આજે આપણે બેંકનો ચેક ભરવાના છે. તો મિત્રો, આપણે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે બેંકમાં જતા હોય છે તો આપણે ચેક ભરવામાં ઘણી બધી તકલીફ થતી હોય છે. આપણે કોઈ પણ વ્યક્તિને કહીએ કે ભાઈ, મને આ ચેક ભરી દો આટલો, તો તે પણ નથી ભરી દેતા અને આપણે ઘણા બધો પ્રોબ્લેમનો ફેસ કરવો પડતો હોય છે. તો મિત્રો, આજે આપણે તે જ ટોપિક પર વાત કરવાના છે. તો આપણે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાનો ચેક કઈ રીતે ભરવો? તો ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને પણ લાઈક કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરવી. તો મિત્રો, તમારે કોઈ પણ બેંકનો ચેક ભરવા માટે તમારે સૌથી પહેલા તમારે ચેક બુકને લઈ લેવાની છે. તેના પછી મિત્રો, તમારે પહેલા જ તમારે ચેક ભરવાનું શરૂ કરી દેવાનું છે. મિત્રો, ચેક ભરવાની એક કારણ હોય છે કે જ્યારે પણ આપણે કોઈ વધારે પૈસા ઉપાડતા હોય છે, જેમ કે પચાસ હજાર, એક લાખ, બે લાખ, ત્યારે આપણે ચેકની જરૂર પડતી હોય છે. તો આપણે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે બેંકે જતા હોય છે તો આપણને કોઈ પણ ચેક નથી ભરી દેતા અને આપણને ખબર પણ નથી હોતી. તો ચાલો આપણે ચેક ભરવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો, ચેક ભરવા માટે સૌથી પહેલા તમારે ડેટથી ચાલુ કરવાનું છે તમે કે તમારે કઈ તારીખે પૈસા ઉપાડવાના છે અથવા કઈ તારીખે કોઈ પણ વ્યક્તિને પૈસા ચેકના થ્રુ દેવાના છે. તો મિત્રો, સૌથી પહેલા તમારે તારીખ, મહિનો અને સાલ નાખી દેવાનું છે. તો તમારે જે પણ તારીખે પૈસા ઉપાડવાના હોય તે ડેટ અહીં તમારે નાખી દેવાની છે. તો ચાલો આપણે ડેટ નાખી દઈએ. તો મિત્રો, આજે પાંચ તારીખ છે, તો પાંચ તારીખ આપણે નાખી દઈએ. તો સૌથી પહેલા આપણે જીરો નાખીશું. તેના પછી મહિનો મિત્રો, તો દસમો મહિનો છે. તેના પછી વર્ષ બે હજાર પચીસ. તો મિત્રો, તે વાતનું તમારે ધ્યાન જરૂરથી રાખવાનું છે કે મહિનામાં એક, બે, પાંચ તારીખ ચાલતી હોય છે નવ સુધી, તો તમારે પહેલાં જીરો નાખવાનું નથી ભૂલવાનું. જીરો નાખશો તેના પછી જ પાછળ તારીખ લાગવાની છે. મહિના પણ મહિનામાં પણ તે જ રીતે તમારે ટાઈપ કરવાનું છે. તારીખ નાખ્યા પછી મિત્રો, તમારે તમારે કોને પૈસા દેવાના છે ત્યાં લખવાનું છે. જે તમારે પોતે ઉપાડવાના છે તો તમારે અહીં પોતે લખી દેવાનું છે, અથવા તમે ઇંગ્લિશમાં પણ લખી શકો છો સેલ્ફ. તો મિત્રો, આ રીતે લખીને તમારે નીચે જે પણ પૈસા ઉપાડવાના હોય તે તમારે અહીં ટાઈપ કરી દેવાના છે. જેમ કે મારે ઉપાડવાના છે પચાસ હજાર, તો ચાલો આપણે અહીં અંકોમાં લખી દેવી. તો મિત્રો, આ રીતે તમારે લખી દેવાનું છે. તેના પછી મિત્રો, આમ લીટો આમ લીટો કરીને આ લાંબી લીટી તાણી દેવાની છે. જેમ કે આપણે પચાસ હજાર ઉપાડવાના છે તો આપણે અહીં લખી નાખવાના છે પચાસ હજાર. તો મિત્રો, આ રીતે તમારે પચાસ હજાર લખીને પાછળ તમારે એક લાંબો લીટો તાણી દેવાનો છે. તેના પછી આ રીતે લીટો તાણી દેવાનો છે, જેથી કોઈ પણ પાછળ મીંડું લગાવીને કોઈ પણ પૈસા કોઈ આપણા ચેકની સાથે છેડછાડી ના કરી શકે. અને મિત્રો, જો તમારે ચેક બીજાને દેવાનો છે તો તમારે તે જે પણ વ્યક્તિને તમારે ચેક દેવાનો હોય તે વ્યક્તિનું આ તમારે નામ નાખી દેવાનું છે. તેના પછી મિત્રો, તમે એમ લખતું હોય કે મારે આ પૈસા તે વ્યક્તિના એકાઉન્ટમાં નાખવાના છે, તો તમારે શું કરવાનું છે? આ રીતે તમારા બે લીટા તાણી નાખવાના છે. બે લીટા તાણી તાણશો એટલે આ રીતે આ ચેક રહ્યો, જે પણ વ્યક્તિનું આ તમે નામ લખ્યું છે તે જ વ્યક્તિના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે.
તે ડાયરેક્ટ ઉપાડી નહીં શકે. તેના પછી મિત્રો તમારે સિગ્નેચર કરી દેવાનું છે. જેમ કે મેં મારું સિગ્નેચર કરી નાખ્યું છે. આ સિગ્નેચર આ ફિલ કર્યા પછી, આ પૂરું ફોર્મ ફિલ કર્યા પછી તમારે પાછળ આવી જવાનું છે. પાછળ આવ્યા પછી મિત્રો તમારે અહીં બીજી બે સિગ્નેચર કરી દેવાના છે. જેમ કે મેં બે સિગ્નેચર કરી નાખ્યા છે. અને મિત્રો હું જણાવી દઉં કે આ ચેકને તમે ટાઈપ કર્યા પછી કોઈ પણ તારીખ નાખશો તો તે તારીખ બાદ આ ચેક તમારો માત્ર ત્રણ મહિના સુધીને જ વેલિડ ગણાય છે. આ ચેક જ્યાં પછી ત્રણ મહિના જયા પછી આ તમારો ચેક નહીં ચાલે, આ ચેક તમને રિજેક્ટ જોવા મળી જશે. જેમ કે બેંકમાં તમે આ ચેકને લઈને જશો તો આ ચેક તમારો રિજેક્ટ કરી નાખશે અને બીજો ચેક ભરવાનું તમને કહેશે. તો મિત્રો આ રીતે તમે સાવ સહેલાઈથી આ ચેકને તમે ભરી શકો છો. આ જ રીતે મિત્રો બધી જ બેંકના પ્રોસેસ હોય છે. આ જ રીતે તમારે કોઈ પણ બેંકનો ચેક ભરવાનો રહેશે. આ રીતે ચેક ભરીને તમારે આ ચેકને બેંકમાં જમા કરી દેવાનો છે, તમને રકમ મળી જશે. તો મિત્રો આ રીતે તમે કોઈ પણ બેંકનો ચેક ભરી શકો છો, તે પણ સાવ સહેલું છે. આ રીતે તમારે આ જ પ્રોસેસને એપ્લાય કરીને તમારે કોઈ પણ બેંકનો ચેક આ જ રીતે તમારે ભરવાનો રહેશે. મિત્રો ઘણી વખત એવું થતું હોય છે કે આપણે ઝાઝા પૈસા ઉપાડવા હોય છે તો તેમાં આપણે ચેકની જરૂર પડતી હોય છે. જેમ કે પાંચ દસ હજાર ઉપાડવો હોય તો એમાં આપણે એટીએમથી કાઢી લેતા હોય છે, પણ જ્યારે આપણે પચાસ હજાર કે લાખ રૂપિયાની જરૂર પડતી હોય છે તો તેમાં આપણે ચેકની જરૂર પડતી હોય છે. અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી તે પણ આ જ રીતે કોઈ પણ બેંકનો ચેક ભરી શકે. તો વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો. તો પછી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.